મહત્વના સમાચાર, રાજ્યસભાની ચૂંટણી અંગે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે. રાજ્યસભામાં ગુજરાતની 4 બેઠકો બિનહરીફ થશે. ઓછા સંખ્યાબળના અભાવે કોંગ્રેસ ઉમેદવાર ઊભા નહીં રાખે. તો રાજ્યસભામાં ગુજરાતની 4 બેઠકો બિનહરીફ થશે. ચૂંટણી અંગે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, સંખ્યાબળ નથી રાજ્યસભામાં અને આ ચારે ચાર બેઠકો ભાજપના ફાળે જાય તેવી શક્યતા.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે સંખ્યાબળ ન હોવાના કારણે થોડાક જ દિવસ પહેલા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પણ સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર રાજ્યસભામાં નહીં ઊભો રાખે. સ્વાભાવિક છે કે ઉમેદવાર ન ઊભો રાખતા ચારે ચાર બેઠકો છે એ બિનહરીફ થવા તરફ આગળ વધી રહી છે. આવતીકાલે રાજ્યસભાની ચૂંટણી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થશે અને 15મી તારીખ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. સ્વાભાવિક છે કે 15મી તારીખે આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જો ઉમેદવારી ફોર્મ ભાજપ સિવાય કોઈ નહીં ભર્યું હોય તો ચારે ચાર બેઠકોને બિનહરીફ જાહેર કરવામાં આવશે. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે જે 4 બેઠકો છે એમાં 2 કોંગ્રેસ પાસે અને 2 ભાજપ પાસે અત્યારે હતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે ચારે ચાર બેઠકો ભાજપને મળવાની છે. ત્યારે ભાજપ પોતાના કયા ઉમેદવારોને ઉભા રાખે છે અને ખાસ કરીને જોવા જઈએ તો 2 કેન્દ્રીય મંત્રીઓનો પણ સમાવેશ થાય છે, તે ત્યારે એમને રિપીટ કરે છે કે નવા ચહેરાને તક આપે છે, એ ખૂબ મહત્વનું બની રહેશે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.